જૂનાગઢ કેસ મામલે દલિત સમાજનું અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ. ભાજપના ધારાસભ્યના પુત્રની ધરપકડ નહીં થાય તો જૂનાગઢ બંધ અને ગોંડલની ધરતી પર દલિત અસ્મિતા સંમેલન યોજવા મેવાણીનો હુંકાર. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતો પર અત્યાચારની એક જ વર્ષમાં એકાવન હજાર ઘટના બની છે. દલિત અને દલિત મહિલાઓ પર બલાત્કાર અત્યાચારની ઘટનામાં અડતાલીસ ટકાનો વધારો થયો છે. આ આંકડાઓ દલિત આગેવાન અને ધારાસભ્ય jignesh mevaniએ આપ્યા હતા. આજે ત્રણ જૂનના રોજ ગોંડલ ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશસિંહ દ્વારા જૂનાગઢ દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના પુત્ર અજય સોલંકીનું અપહરણ કરી, નગ્ન કરી અને માર મારવાનો ગુનો નોંધાયો હતો. આ ઘટનાના બોતેર કલાકથી વધુ સમય થયો હોવા છતાં હજુ પણ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી, જેથી ગોંડલના ધારાસભ્યને ગેરલાયક ઠેરવી પદ પરથી દૂર કરી ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ સાથે રાજકોટમાં દલિત સમાજના આગેવાનો અને લોકોએ એકઠા થઈને કલેક્ટર પ્રભવ જોશીને આવેદનપત્ર આપ્યું હતું. અહીં ધારાસભ્ય અને દલિત સમાજના આગેવાન jignesh mevaniએ જણાવ્યું હતું કે જો આગામી અડતાલીસ કલાકમાં આરોપીની ધરપકડ નહીં થાય તો જૂનાગઢ બંધની સાથે ગોંડલની ધરતી પર જ દલિત અસ્મિતા સંમેલન યોજીશું. ગોંડલના મહિલા ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ jayrajsinh jadeja ગત તારીખ ત્રીસ મેના સાંજે જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી અને માર મારવાનો આરોપ છે. ત્યારે આ ઘટનાના બોતેર કલાકથી વધુનો સમય થયો હોવા છતાં પણ આરોપીની ધરપકડ કરવામાં ન આવતા સમગ્ર મામલે દલિત સમાજના લોકો આજે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. અહીં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત સમાજના આગેવાન jignesh mevaniના અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અત્યાર સુધી અને પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે, પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં, સત્તાના ઘમંડમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે, ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું વિડીયો રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનો હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે. આ ઘટનાને બોતેર કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી.